જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું હાસ્ય કલાકાર હિતેશ હંટાળાના ભવાઈ મંડળમાં જોક્સ બોલતા વ્યાસ સમાજને ખોટું લાગ્યું અને સબાભાઈ વ્યાસે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને મનસુખભાઈ રાઠોડે હિતેશ કંટાળાને ખખડાવ્યા સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મનસુખભાઈ રાઠોડ બોલે હા મનસુખભાઈ મનસુખભાઈ ન બોલતા બીજા બોલતા રાઠોડ પોતે બોલું છું મનસુખભાઈ તો બરોબર છે હવે તમારો અવાજ આવ્યો મારે તમારું એક કામ પડ્યું છે મનસુખભાઈ બોલો ને હવે તમ તાર recording કરવું તો શું છે નો કરો તો શું છે હા કોઈ કોઈ ની જ્ઞાતિ વિશે કોઈ બોલે તો એને કેવાનો અધિકાર લાગે કે નો લાગે મનસુખ ભાઈ જ્ઞાતિ વિશે હાલો કોઈ પણ કોઈ ની જ્ઞાતિ વિશે કઈ બોલે તો એને જરાક બે શબ્દ કેવાનો અધિકાર લાગે કે નો લાગે એમ જ્ઞાતિ વિશે પણ શું બોલ્યા હોય કેમ ખબર પડે.

પાત્ર ખેડૂત નું અત્યારે મજૂર વર્ગ ને છાટતું મારે સાંભળો તમે પાત્ર લ્યો હાલો મારે સાંભળો તો એમાં જે ગોવાલનું બને છે ફરવાડ બને છે રબારે બને છે એ બધા પાત્ર જે છે એ તો સમાજના જ છે ને જોગીદાસ બનો તો પાત્ર તો છત્રીઓનું જ છે ને જોગીદાસ બની તો નું છે પણ અમે તો એના પાત્ર ને ઉજળું કરી છે ઉજળું કર્યો છો એ નું પાત્ર જેને લીધું એને ને પણ બીજા તો મજાક જ કરે છે કે ખમા બાપુ ખમા ખમા મારા ધણી ખમા હે બાપુ આપડા રાજની અંદર મહારાજ વધારે છે ને એમાં એ બોલો ડાગલો એને ઠીઠેઠો કરે જ છે ને હિતેશ ભાઈ હિતેશભાઈ અંટાળા હિતેશભાઈ અંટાળા હિતેશભાઈ અટાળા છે એ હાસ્ય કલાકાર છે અને હાસ્ય કલાકાર છે મોદી સાહેબ ની કરતા હોય પછી વ્યાસ ની કરતા હોય

એને બધાને કલાકારો કહેવાય કેવાય તમે છે ને રત્ન કલાકાર કેવો ઈ ગાયક કલાકાર એક હાસ્ય કલાકાર પછી સ્ત્રી કલાકાર તમે સ્ત્રી નું પાત્ર પે એ કલાકાર પાત્ર ભજવે છે જે આખ્ય કલાકાર છે જે માણસ ગોપીચંદ ભરત્રી નું પાત્ર લઈએ એનો વેહ ફેરવી ને મજા કરાવે છે જે જેના પાત્ર છે એ પાત્ર પોતે લઈ શકે છે એની ઉપર રોક ન લગાડી આવું કેમ બોલ્યા કોઈ પણ સમાજ વિશે છે એમાં સમાજની કોઈ ટીકા કરી હોય હા તો ઠીક હું તમારા video નાખું પછી તમે કેજો કે સાચું કે ખોટું હા ઈ હવે મારી વાત સાંભળો ગમે તે હું જ બોલું છું કે ભાઈ જે આપડે અત્યારે મારી સાંભળો કે આ જે કાન ગોપી નો વેશ લે છે હમ કાન ગોપી ના વેશ માં જે વેઠ્યા હોય ઈ કે ભાઈ રૂપિયો પાંચ રૂપિયો દેતા દેજો હવે કૃષ્ણ ભગવાન નું પાત્ર પેરી મોર મુગટ હોય એમ કે પાંચ રૂપિયા દેતા દેજો તે વેશ લઇ જવો નો કેવાય ભઇ જવો નો કેવાય ને લઇ જવો કેવાય કોઈ પણ બોલવા માટે અધિકાર નો રાઈટ ઉપર તમે આવે આજે તમે કોઈ પણ વસ્તુ વટણ ફલાણું કીધું તો આમ થયું હવે પક્ષી પક્ષી માંથી બોલ્યા એમાં તો કે ભાઈ અમે પશુ પ્રેમી છીએ અમને દુઃખ થયું તો આ જગતની અંદર વાણી સ્વતંત્ર અધિકાર છે અને બોલવાનો રાઈટ છે

તમે કોઈ પણ ગામની સરપંચ હોય ત્યાં કરે કોઈ બાય ડિલીવરી ઉપર હોય કે પછી કોઈ મારી જેવો માણસ હોય ને એમ કહી દે કે ભવાઈ મંડળ નથી રમવાનું અને આ દેખા ન થવો જોઈએ એટલે તમારી જે કઈ ભલે તમારી પરંપરા રહે પણ ઈ તી રમી ન હો તમે બીજી વાત કાપી ના જે તમારા ઘણા ભવાયા અમારા ગામના સુનિલ વ્યાસે ફોન કરીને પૂછી લીધો એને અમારે અમારે સમાજ નો માણસ હતા આપણે કયા ગામ કહું એને પૂછી લીધું એ ગામ મને યાદ નથી જોયું ત્યાં એને કીધું ભાઈ દેખારો ન થતો લેમ્બલેમ બધા તમે ઠાડી ને બંધ કરી દે મારા ગામમાં રમતા નહીં તો રમાણું નતું

દરેક જોઈ લે ભાઈ શું છે એની અંદર મેટર બાકી તો જો ભાઈ હાસ્ય કલાકાર છે એને હાસ્ય કરો ડાગલાનું પાત્ર હોય ને ક્યાં તારો થન મું બે આજકાલ તમારે ભવાઈ મંડળ રમે ત્યાં તમે કોઈ નું પાત્ર લે ને હું આવી તમે આવજો તમે કોઈની કોપી કરો ને એટલે તમે પાડી દેવા અમે જકોની કોપી કરી લે તો તમે દવા ઉસાડશો પછી તમે ઠીઠિયા ઠોકરજો પછી માણસ ની ઓલી સાયરીઓ બોલશો તો ઈ તમે જાહેર માં સાયરીઓ બોલો છો તમે કોક ની અન્યા એટલી બધી દીકરીઓ બેઠી હોય ને કે આતર સીસી મે પથર સે તોડ દું તેરી જેસી લડકી મળે સારી દુનિયા છોડ દઉંતી હું તમે પરંપરા છે ઈ તો પર અમે તો નાટક ભજવ કોઈ નાટક બધા બધાઈ તેજ માથે ચડે ઈ એનું પાત્ર ભજવતા જ હોય

પિંગલા નું પીંગલાનું પાત્ર ભજવે પીંગલા ના પાત્ર બોલો ભલા મોરી રામા કઈ જગ્યા પીંગલા ભલા મોરી રામા બો બોલી

જો રામા પાત્ર હતું હમણાં નહોતું ઓલા રામા મંડળ ગાયું કે પદ માં ઉભી ઉભી માંગડો ઉભો ઉભો એમ બધું આવ્યું હતું તેને માફી નોત માંગવી પડી ગવાઈ જાય આ તો રોડ માં ગાડી સાંભળી એક મિનિટ

મારી પાસે નંબર નથી બરોબર અગળ તમને કોન્ટેક્ટ કર્યો પણ એટલે મને કોન્ટેક્ટ કર્યો ને મને કર્યો પણ એમ કે મારું માનવું એવું છે કે ઈ છે ને કોઈ કદાચ કોઈ જગ્યાએ કોઈ રીમા હોય પણ એનું ઉપરાણું ન લેવાય મારું માનવું બાર આવું છે કોઈ પણ માણસ જો તમે બોલવા દ્યો ને એ તો કાયદો કાયદાનું કામ કરે પણ એના માટે તમે કોઈ પણ હોય હવે નાનો માણસ હોય સીધું તમારે મારું મારું માનવું એવું હે કે એ ઈ એમ કે કે પાત્રમાં ભલા મોરી રામા ગાયું હવે ઈ વિડિયો મારામાં નાખે હું એમ તો ખાચું ખાચું હવે હવે મારી વાત સાંભળો તો આવડા જે પ્રોગ્રામ કરે છે એમાં હું બધાને આવડા સબૂતી લઈને જ જવાનું હવે

કેમ કે એનું કારણ છે કોઈ પણ માણસ ને પોતાનો અધિકાર છે મનોરંજન કરાવવું કદાચ મારી જ કોઈ કોપી કરે તો મારે કેવાય મનસુખ કરવાની મારી ઘણા કલાકારો મારી પણ કરે છે મનસુખ ગોવિંદ નામ છે એની રીલુ બનાવે છે અને મનસુખ ગોવિંદ ની માથા ફોટા માથે લખી નાખે છે કે એનો અધિકાર છે મારે રોકવાનો મારી સત્તા નથી તમે મારી કેમ આવું લખો મારું સારું જ લખો એવો એનો મિનિંગ શું

હું ઓળખતો નથી સાંભળો આપડા હાસ્ય કલાકાર તરીકે એને જોયેલા છે અને એના હોય બાકી મારો કોઈ વ્યક્તિગત માર્યો સાંભળો મારે કોઈ હગા કુટુંબ થતા નથી મારા કોઈ મિત્ર નથી પણ સ્વતંત્ર અધિકાર

આ જગત માં માફ કરી એની જ જગત થઈ છે બાકી તમારે રાણોય બનવું છે રાતે પિંગલાય બનવું છે બે નહીં હાલે રાણો બનવું અત્યારે તમારે ના ખુદકા કાઢવા તો હતો તમે અત્યારે કોક ના અમારું તો આજકાલ નું નથી કોઈ મંજુભ તમારું આજકાલ નું નથી એટલે કઈ તમે પેઢીએ કોઈ લખી દીધું છે હું પોતે પીંગળા બની શકું

વ્યાસ ના દીકરા પાંચ વર્ષ ની પિંગલા બરોબર સાંભળી સાંભળી ગયો જો ભાઈ ઈ વ્યાસ ના દીકરા તો ઈ કોઈ કઈ તો હોય કદાચ પિંગલ ને પાત્ર લીધું હોય મનોરંજન કરવા માટે કીધું હોય તો ઈ માણસ ને દાંત કઢવા માટે થઈ કાંઈ તમારી અરે વ્યક્તિગત ખાડ થોડો છે

હા તો હાથ વર્ણ ને હજી રમેજ છે ને હજી વ્યાસમાં હાથ વર્ષ બાબા રમે છે અમારા જે માણીપાડા ભાઈ એની ઉમર થઇ ગઈ એ હજી ઉમર થઇ ગઈ છે ને રમે તમારી પાસે કે લગાડો ભલા મો તો ભલા મોરી ગાવા માટે થોડો કોઈ છે ગાવું ન ગાવું એમ ઈ તમે ગાવ તમને કોણ કે માણસ હસી મજા કરવા માટે કેતા હોય આ મેં તમને હમણાં કીધું હું જાદુ બાબા અવાજમાં ગાઉટા બારોટ ના અવાજમાં ગાંધો કર્યો છે ને એમાં જે વિડીયો છે ભલામોરી રામા વાળો જે અંટાળા હિતેશભાઈ અંટાળા બોલ્યા છે એ વિડીયો મને વોટ્સઅપમાં નાખી દો બરોબર કેમ કે તમે બોલો છો એનો પુરાવો પછી કેમ ક્યાં પેપર કરો છો તો એનો મતલબ હું જ વાત છે થોડોક ઉતાવળો થઈ ગયો છે ભલા મોરી રામ છે ને અમારા પુરુબિયા વેશ નું ઝંડા પુરુબિયા નું છે ને એ ઉપજાવી કાઢેલું છે ઓરિજિનલ નથી અને તમારું નામ કીધું